માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો છ સવારના થઈ ગયા છે દસ. દક્ષુભાઈને આપણે મૂકી આવ્યા છીએ અને આજે થોડુંક શરદીનું ઉધરસ જેવું થઈ ગયું છે, તો બોલવામાં થોડુંક ઓલું થાય છે. તો અત્યારે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ તમે અમારા બ્લોગમાં. એટલું થઈ ગયું છે ફળિયામાં, તો એટલું ઉપાડ્યું છે, થોડુંક બાકી છે આ ઉપાડવાનું. બધી કપડાને એવું ધોવાઈ ગયું. આજે તો વરસાદ જેવું છે, કામ એ બધું થઈ ગયું છે ઘરનું. દક્ષુભાઈ વહી આવ્યા. જો દક્ષુભાઈ માટે ફુગો લઈ આવ્યા છીએ આપણે દોરીવાળો. જો દક્ષુભાઈ વહી આવ્યા છે અમારા બાલ મંદિરેથી. શું ખાધું ન્યા? ઉઠી ગયા તમે? શું ખાવ છો?
તમયો.
હરખું બતાવી હું ખાજો. એ ખારેક લઈ લીધી છે, ખારેક ખાય છે કા? હમ ક્યાંથી લઈ આવ્યો?
આમાંથી.
ફ્રીજમાંથી. હવે છે એમાં કેટલી બધી છે?
હા. હા.
લાટ.
મેં મેં જોયું.
હે,
મેં જોયું.
સો આ બધું વિખાઈ ગયું છે, હરખું કરવાનું છે. રમકડા જો નાખી દીધા બધાય. હાલો, મેગી બની ગઈ છે તમારી. હાલો ખાઈ લ્યો, હું નથી હવે. હાલો મેગી જો દક્ષુભાઈ હાટું મેગી બની ગઈ છે આપણી. હાલો હાલ્યો.
મેં આવી ગયો તાઈ.
જો આ ફુગો લીધો છે ને, હવે રમવાનું નથી. કેમ?
તું ગોડી ગયા છે.
આ ઉડી જાય, પકડી રાખ.
તાઈ ત્યાં હાથમાં ગયો આમાં.
હમ એલા હાથમાં પહેરી લીધો એ આ છોકરાએ તો ફુગો.
હું તો યુ ગઈ જાવ છે.
તું શું કરશો? શું છે હાથમાં?
કઈ નહીં.
બતાય તો.
તમું છે.
વાહ, જો સાયકલ. એક ટાયર ક્યાં ગયો?
આયો.
આવી સાયકલ લેવાય?
હા.
હાલો
મારા પપ્પાને કેવું મને આ છે ને ડ
ટાયર ફિટ કરી દે એમાં.
શીખવાની છે.
વાહ, ઘોડા ઉપર બેસી ગયા. જો ઘોડો ભાંગી નાખ્યો છે, ભાંગી નાખ્યો ઘોડો.
તું હે ક્યાં ખા પાણીઓ છે મેં.